તો અમરેલીમાં લેટરકાંડનો મામલો, જેમાં પાયલ ગોટીને ન્યાય અપાવવા પૂર્વ વિપક્ષ નેતાના ધરણા પ્રદર્શન જોવા મળ્યા. ત્યારે રાજકમલ ચોકમાં પાયલ ગોટીને ન્યાય અપાવવા પરેશ ધાનાણીના ધરણા કરાયા હતા, જેમાં પરેશ ધાનાણીએ સમર્થન આપવા માટે ગુજરાતમાંથી પણ અનેક કોંગી નેતાઓ અમરેલી પહોંચ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી. ત્યારે અમરેલીમાં હવે પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી તેની પડખે આવી ગયા છે, ત્યારે તેમણે ધરણા પ્રદર્શન યોજ્યું હતું. ત્યારે રાજકમલ ચોકમાં પાયલ ગોટીને ન્યાય અપાવવા પરેશ ધાનાણીએ કર્યા હતા ધરણા. ત્યારે પરેશ ધાનાણીને સમર્થન આપવા માટે ગુજરાતમાંથી પણ અનેક કોંગી નેતાઓ અમરેલી પહોંચી ગયા છે. તો મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય. ત્યારે અમરેલીમાં લેટરકાંડનો મામલો, જેમાં પાયલ ગોટીને ન્યાય અપાવવા પૂર્વ વિપક્ષ નેતાના ધરણા પ્રદર્શન યોજાયા. તો રાજકમલ ચોકમાં પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે પરેશ ધાનાણીએ ધરણા કર્યા. ત્યારે પરેશ ધાનાણીને સમર્થન આપવા માટે ગુજરાતમાંથી પણ અનેક કોંગી નેતાઓ અમરેલી પહોંચ્યા હતા.